ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
તો હાલે, દીકરો હોય તો ન હા, પછી નાનો દીકરો હોય ને તો સાહેબ હાલે.
એમ.
હું દીકરાની જો ઉંમર થઈ ગઈ ને તો પછી એમાં આપણું મન નો એનું વરે આપણે કે અમારા પપ્પા છે એમ ન થાય.
હે, એમની તો આ બાઈ આવશે, આ બાઈ આવશે એ મોટી ઉંમરની છે, તો એનું કેમ મન લાગશે?
હા, છોકરો. હમ. એ બાઈને તો જિંદગી કાઢવી બરોબર, છોકરો ઈ અમારી મોટો હોય, 10-15 વર્ષનો દીકરો હોય.
પણ છોકરું એમની છોકરું એ તો બરાબર છે, પણ છોકરું છે.
ના નથી પણ.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું. હલો,
હાલો,
બોલો બોલો
આપણે હિતેશભાઈ બોલે?
બોલો બોલો
ભરતભાઈ બોલો, વારસડાથી હિતેશભાઈ.
બોલો ને.
હવે આપણે આ ઓડિયો મૂકવો છે, કેમ થાય?
હે,
આપણે ઓડિયો મૂકવો છે, તમારા ઓડિયો જોઉં છું હું,
હમ,
ઓડિયો મૂકવાનો છે.
બરાબર.
હા હિતેશભાઈ,
હે, ક્યાં ગામથી બોલો છો તમે?
હું વારસડાથી બોલો,
વાડસડા. બરાબર
જેતપુર તાલુકાનું ગામ છે.
બરાબર છે, બરાબર. શું નામ છે તમારું?
ભરતભાઈ,
હમ,
કારડિયા રાજપૂત છે.
એમ. આપણે ઓડિયો મૂકેલો છે આપણી ચેનલમાં?
હા, તમારી ચેનલમાં નથી, મારું ભાઈને મૂકેલો છે, એમાં કાંઈ ફોન બોન કાંઈ આવ્યો નથી કોઈ દી કોઈ.
એવું છે, બરાબર છે, સમજાયું. કેટલી ઉંમર છે તમારી?
મારી ચાલી.
એમ, 40 વર્ષ છે. બરાબર. શું નામ છે તમારું?
ભરતભાઈ,
આખું નામ બોલો જી.
Bharatbhai Dhanjibhai Chauhan.
Bharatbhai Dhanjibhai Chauhan.
Chauhan.
હમ, બરાબર છે, બરાબર છે. તમારે સગાઈ લગ્ન કેવું થયેલું છે?
ના, લગ્ન થયેલા હતા ને
એમાં શું થયું?
કોરોનામાં આપણા ઘરના ઓફ થઈ ગયા હતા.
ઓહો હો હો, એવું છે.
તે પછી પપ્પા ઓફ થઈ ગયા,
હા,
ત્યારે મા દીકરો બે જ છે.
ઓહો, મમ્મી દીકરા છે.
માજી છે ને,
બરાબર છે, સમજાઈ ગયું. તમારા પરિવારમાં બીજું કોણ કોણ? ભાઈ બેન કેટલા તમે?
કોઈ નહીં, એમ મા દીકરો બે છે.
ભાઈઓ નથી?
નહીં, ભાઈઓનું ભાઈ એક જ છે, બેનું બે છે, એ સાસરે છે.
ભાઈ એટલે તમે એક જ?
હા, હું એક જ.
સમજાઈ ગયું. બેનો કેટલા?
બેનું બે.
અચ્છા, બેનો બે સાસરે વયા ગયા છો.
હા, એક મોટા બેન છે ને એક નાના બેન છે, બે સાસરે છે.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
જિલ્લો તાલુકો કયો આવે વાડસડાનો?
જિલ્લો રાજકોટ આવે, તાલુકો જેતપુર આવે.
એમ, બરાબર છે. મોબાઈલ નંબર બોલો છે તમારો.
78749
78749
59678.
59678.
678.
બરાબર. શું કામકાજ શું કરો છો તમે?
ખેતી કરું.
કેટલા વીઘા જમીન છે તમારે?
20 વીઘા.
એમ.
બે ટ્રેક્ટર છે, સાઈડમાં ટ્રેક્ટરનો ધંધો આવે.
હે, બરોબર. ખેતી તમે ખુદ જ કરો છો ને?
ના, અત્યારે તો આપણે મજૂર રાખીએ વાડીએ.
તો ટ્રેક્ટર ને એવું તમે ચલાવો?
ટ્રેક્ટરને હું ચલાવું.
હે, બરાબર છે, બરાબર છે. કેટલીક આવક કેટલી છે?
બે જગ્યાએ મકાન છે.
એમ, બે જગ્યાએ મકાન છે. બરાબર. કેટલીક આવક કેટલી થાય તમારે?
આ વખતે સાહેબ એમાં અત્યારે જો ખેતીમાં ખર્ચો ઝાઝો થઈ જાય છે.
હે,
મજૂરી અત્યારે મોંઘી, ખાતરનું તમે ભાવ પૂછો, દવા, એટલે એમ કે આપણો રસ્તો રડી જાય.
ઓહો.
સાઈડમાં પાછો ટ્રેક્ટરનો ધંધો રહ્યો ને.
હે, તો ટ્રેક્ટરમાં કઈ રીતનું કામકાજ હોય?
ટ્રેક્ટરમાં મારે રોટાવેટર છે, પછી આપણે મગફળી કાઢવાનું થ્રેસર છે,
હમ.
અને કંઈ એવા ભાડા હોય તો લારી લઈને ભાડા કરી છે.
હે,
ડબલ ધંધો. બે ટ્રેક્ટર છે અને ખાધે પીધે સુખી છે ભાઈ.
એમ, બે ટ્રેક્ટર છે. બરાબર છે,
બે મોટરસાઇકલ છે, એક બુલેટ છે, એક હોન્ડા છે.
સમજાય. એમ, એ બધું તમે એકલા જ ચલાવો બધું?
આ બધું એકલા હું આ ડીઝલ ને એવું લઈને જવાનું હોય તો બુલેટ લઈને જાય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું,
કોઈ વાડીએ કેમ કે આટો મારવા જવું તો હળવી ગાડી હોન્ડા લઈને જવાનું.
સમજાઈ ગયું.
કે એવું આપણા પ્રમાણમાં હોય તો કહીજો, વાત કરજો, ફોન બોન કરજો.
બરાબર છે. કેટલું ભણ્યા છો, કેટલું તમે?
હું 9 પાસ છું.
હે, વાહ, સમજાઈ ગયું, સમજાઈ ગયું. તો આમ લમસમ આવકની કઈ ખબર ન પડે ને કે જમીનમાં કેટલી આવક થાય?
ના પડે ને, આવકની 7-8 લાખ રૂપિયાની આપણે આવક થઈ જાય.
એમ, જમીનની આવક 7-8 લાખ રૂપિયા.
ત્રણે ફૂલ પાણીવાળી જમીન છે,
હે, બરાબર છે, બરાબર, બરાબર છે.
ત્રણ ઉપજ આવી જાય આપણે.
પછી આ તમે જે ટ્રેક્ટર ને એવું ચલાવો છો તેમાં અંદાજ આવે કઈ આવકનો?
એમાં ટ્રેક્ટરમાં થ્રેસરમાં મારે 120 કલાક આવી હાલ્યું હતું, કલાકના 1000 રૂપિયા હાલે છે મારે.
હે, વાહ.
પછી માંડવીની સિઝન પૂરી થઈ જાય એટલે પછી શિયાળામાં ચણાની છે, હોય, ધાણા હોય,
હે,
પછી એ બધું પૂરું થઈ જાય પછી આપણે ખેતી કરવાનું, કપાસ નીકળી જાય એટલે કોઈ દાંતી હાંકવાની હોય, કોઈ રોટાવેટર મારવાનું હોય,
વાહ વાહ વાહ,
તો કલાકે રોટાવેટરના કલાકે 1000 હાલે છે અને થ્રેસરના કલાકે 1000 હાલે છે.
બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય. એટલે એ રીતનું ટ્રેક્ટર ચલાવો એનો ભાવ હોય છે.
એક ભાઈ છું ને બેન બે સાસરે વહી ગયો, માજી છે, માજી કોઈ કામ થતું નથી, બરોબર.
બરાબર છે. બરાબર છે. એમને તમારા મેરેજ થયા હતા તો તમારે બેન કેટલો સમય રહ્યા હતા અને પછી ગુજરી ગયા?
એમાં હું, હા, એમાં સંતાન નહોતું થાય એમ.
હમ.
સંતાન નહોતું, બહુ દવા કરી.
હે, એટલે કોરોનામાં જ ગુજરી ગયા હતા કે બીજી કઈ બીમારી હતી?
નહીં, કોરોનામાં.
એવું છે, એવું છે. એટલે કેટલો સમય રહ્યા હતા લગ્ન થયા પછી?
લગ્ન થયા પછી એટલે કેમ, મારા લગ્ન પછી
માનો કે લગ્ન થયા પછી તમે બેન ગુજરી ગયા એનો સમય કેટલો થયો?
2009માં મારા લગ્ન થયા હતા.
એમ 9માં લગ્ન થયા હતા અને 19માં, 19-20માં.
હા, 19માં, હા, 19-20માં આપણે કોરોના હતો ને.
બરાબર છે, બરાબર છે. 19-20માં ગુજરી ગયા. સમજાઈ ગયો. એટલે ત્યાં સુધી કોઈ બાળક હતું જ નહીં તમારે.
ના, સંતાન નહોતું. અત્યારે મેં ભાણિયો રાખ્યો છે.
હા
બે બેન વસારે એક ભાણિયો છે.
હા.
એક ભાણાનું એક્સિડન્ટ થયું, એમાં ઓફ થઈ ગયો.
ઓહો હો હો, બરાબર.
મોરબી.
એટલે કેમ ભાણો રાખ્યો એટલે?
એટલે એ ભણે છે અહીંયા, એટલે હું જો કે વાડીએ હોઉં, પછી માજી ઘરે એકલા હોય, કંઈક કામ બામ હોય તો કંઈ મગાવવું હોય કે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે ભાણેજને અહીંયા આપણે ગામ ભણે છે, બરાબર ને?
હા, ભણે છે, 10મું ભણે છે.
હે, હા, બરાબર છે. બોલા ચાલો રીએ બાળક ઘરમાં હોય તો.
હા, એટલે આપણે અહીં રાખવાનો જ તમ તારે.
હમ. હા, બરોબર છે. એટલે એને ઈચ્છા પડશે તો રોકાશે, પછી નીકળી જશે, બરાબર છે.
હા, 10 પૂરું થઈ જાય ને જો પાસ થઈ જાય ને તો વયું જવાનું છે ITI કરાવવા.
હમ, સમજાઈ ગયું, સમજાઈ ગયું. બરાબર છે, બરાબર છે.
તો હું માજીને કાંઈ કોઈ વસ્તુ ઘરમાં ને ઘરમાં કાંઈ અંબાવવું હોય ને કે કંઈ ક્યાંક જવું હોય તો.
સાચી વાત છે, સાચી વાત છે. એટલે તમારે ક્યાંય જવું આવવું હોય તો તમે જઈ શકો.
હમ હમ.
બરાબર છે, બરાબર છે.
એવું કે આપણા મલ પાત્ર હોય તો જરાક જાણ કરી દો.
100%, 100%. કાંઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી આપો.
હમ.
અને તમે કારડિયા રાજપૂત, કોઈ વાંધો નહીં, ન મુકાવો તો.
ફોટો ન મોકલું નહીં હાલે સાહેબ? હમ.
નથી મૂકો ને?
ના ના, ફોટો નથી મોકલો. હું કોઈક જોવે તો શરમ આવે મને. હું તો વાત કરતા મને શરમ આવતી હતી. પછી મેં કીધું હવે,
એ પછી હિંમત કરી.
પછી મેં લાવ ફોન કરવા દે. મેં કીધું બીજું શું કરવું હવે, આપણે તો સાઈડમાં બસ ભેગું કોઈ હાલે એવું છે નહીં.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું.
એવું છે. હમ.
કોઈ વાંધો નહીં. તમે કારડિયા રાજપૂત સમાજમાંથી છો તો તમારે તમારા સમાજમાં જોઈએ છે, કોઈ બીજા સમાજ હોય તો હાલે ખરું?
અમારો સમાજ હોય તો વધારે સારું, બાકી બીજો ગમે એ હોય તો હાલે. બીજું શું કરવું જો ઘર હાચવે ને આપણે જો એને વાડીએ કે નથી જવાનું, બરોબર.
એમ, બરાબર છે. બીજા કોઈ સમાજ. વાહ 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 વાહ.
ખાલી ઘર હાચ, આપણું ઘર ખુલ્લું રહે સાહેબ.
બરાબર છે, બરાબર છે.
હમ.
સમજાઈ ગયું.
હમ.
પછી ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા.
હમ. ના, યા મારું ભાઈનો ફોન આવ્યો ત્યારે એક ફોન આવ્યો હતો મારામાં.
હમ.
એ કે કંઈક કેવું કંઈક કીધું કે મેરેજ બ્યુરો ચલાવે છે, એમાં તમે કે એટલા પૈસા ભરી દો એ કે આ જગ્યાએ કે દીકરી છે એ કે.
હે, બરાબર.
મેં કીધું એ કાંઈ મારે નથી કરવું, મેં કીધું.
હા, બરાબર. તો તમારે નહીં વાંધો આવે, બરાબર ને?
હમ. હમ. એમ તો કે આપણા દોસ્તારો
અને હે,
કે વડોદરા નાસિક ને ત્યાંથી લઈ આવી. મેં કીધું એમ નથી, પૈસા ભરીને નથી લઈ આવી.
હે, સમજાય સમજાય.
આપણે હાજર હોય ન હોય ને એ પછી ઘરમાં આટો લૂંટો કરીને વયા જાય
એ તો છે, એ તો છે. અજાણ્યા હોય તો, અજાણ્યા હોય એટલે એવું થોડુંક થાય.
અને એ બને જ. હમ. તો મેં કીધું લાવ હિતેશભાઈને ફોન કરું.
બરાબર છે,
મેં હિતેશભાઈ ને તમારું નામ?
બરાબર છે, બરાબર. હાજી હાજી હાજી.
આપણું કયું ગામ?
રાજકોટ.
કાંઈ વાંધો નહીં.
હા. અને કોઈ વિધવા પાત્ર હોય, કોઈ છૂટાછેડા થયેલું હોય, આરે દીકરો કે દીકરી હોય તો હાલે ખરું?
હા તો હા, હાલે હાલે હાલે. હા, દીકરી હોય તો હાલે, દીકરો હોય તો ન હાલે.
એમ.
હા, પછી નાનો દીકરો હોય ને તો સાહેબ હાલે. હું દીકરાની જો ઉંમર થઈ ગઈ ને તો પછી એમાં આપણું મન નો એનું વરે આપણે કે અમારા પપ્પા છે એમ ન થાય.
હે, એમની તો આ બાઈ આવશે, આ બાઈ આવશે એ મોટી ઉંમરની છે, તો એનું કેમ મન લાગશે?
મારો છોકરો. હમ. એ બાઈને તો જિંદગી કાઢવી બરોબર. છોકરો રહ્યો અમારી મોટો હોય, 10-15 વર્ષનો દીકરો હોય, ના નથી પાડતો હું.
પણ છોકરું, એમની છોકરું એ તો બરાબર છે, પણ છોકરું છે એ એમ જ હોય ને.
10-15 વર્ષનો દીકરો હોય એને એમ ન થાય ને કે આ મારા હગા પપ્પા છે, એમ તો ન જ થાય ને.
હે, લે, એવું થોડુંક હોય. હવે બાઈ જે આવશે એ મોટી ઉંમરની આવે.
અને ઓલો જો છોકરો, મારી વાત સાંભળો, છોકરો રહ્યો 5-7 વર્ષનો હોય, 5 વર્ષનો, 4 વર્ષનો, તો એને એ જ લાગણી છે કે અમારા પપ્પા છે એમ થાય ને.
હમ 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 હમ. હે, એવું હોય? નકર મને તો એવું લાગે છે કે એના મમ્મી હોય છે એ મોટી ઉંમરના જ હોય, સ્વાભાવિક છે, તો એને કેમ મન લાગી જાય કે આ મારા જ ઘરવાળા છે?
તો એ તો ભાઈ સાહેબ આપણે વાત તમારી સાચી છે.
હમ.
તો આ છોકરાઓનું ન થાય ને, એવા બનાવ બની ગયા હોય ને.
કાંઈ વાંધો નહીં, હું તો ખાલી વાત કરું છું, તમારે જેવું જોતું એવું મળી જાય, હું તો એવી જ આશા રાખું છું. આ તો ખાલી વાત કરું છું તમને.
કાંઈ કાંઈ વાંધો નહીં.
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને આપણે ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી, બરાબર?
હમ. ભલે ભલે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, તમારો ફોટો મને મોકલી આપો, આપણે તમારો ઓડિયો મૂકશું.
ફોટો નો એમ કે નહીં હાલે સાહેબ?
કોઈ વાંધો નહીં, સોરી હું ભૂલી ગયો.
હા હા, કાંઈ વાંધો.
<laughs> ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. હા હા, ઓકે.
હા હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.